ત્યારે અરવલ્લી જિલ્લાના બાયડના MLA અને BZ ગ્રુપના CEOની જુગલબંધી સામે આવી છે. ત્યારે મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા અને ધવલસિંહ ઝાલાનો સાથે રૂપિયા ઉડાડતો વીડિયો વાયરલ થયો છે. ત્યારે હાથમાં નોટોની થપ્પી સાથે કલાકાર પર રૂપિયાનો વરસાદ કર્યો હતો. તો બાયડના ધારાસભ્યની કૌભાંડી BZ ગ્રુપના CEO સાથેની જુગલબંધી દેખાઈ. ત્યારે સ્પષ્ટતા બાદ પણ મિત્રતાના જૂના વીડિયો થઈ રહ્યા છે વાયરલ. ત્યારે માલપુરનો આરોપી એજન્ટ મયુર દરજી પણ એમએલએની સાથે દેખાયો. તો ડાયરાના કાર્યક્રમ વખતેના વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો મહત્વના સમાચાર અરવલ્લીથી કહી શકાય. ત્યારે અરવલ્લીમાં બાયડના MLA અને BZ ગ્રુપના CEOની જુગલબંધી સામે આવી છે, જેમાં મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા અને ધવલસિંહ ઝાલાનો સાથે રૂપિયા ઉડાડતો વીડિયો વાયરલ થયો છે. ત્યારે હાથમાં નોટોની થપ્પી સાથે કલાકાર પર રૂપિયાનો વરસાદ કર્યો હતો. તો બાયડના ધારાસભ્યની કૌભાંડી BZ ગ્રુપના CEO સાથેની જુગલબંધી દેખાઈ છે. ત્યારે સ્પષ્ટતા બાદ પણ મિત્રતાના આ જૂના વીડિયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે માલપુરનો આરોપી એજન્ટ મયુર દરજી પણ એમએલએની સાથે જોવા મળ્યો. ત્યારે ડાયરાના કાર્યક્રમ વખતેના વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે.